હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફુલાવરના gota બનાવીશું. તો એના માટે મેં અહીંયા આગળ ત્રણસો ગ્રામ ફુલાવર લીધું છે અને આ બધા જ ફુલાવરને હું થોડું થોડું સાફ કરી દઈશ. ફુલાવર છે એને નોર્મલી થોડા ડાળખા રહે ને એ ટાઈપનું થોડુંક આવી રીતે કરવાનું અને બધા એકદમ ઝીણા નહીં કરી દેવાના, થોડા આવી રીતે મોટા રહે ને એવી રીતે રાખવાના. દેખી શકો છો, આવી રીતે ફૂલ દેખાય ને એવી રીતે આ રાખી અને પછી આપણે આવી રીતે તપેલીમાં લઈ લઈશું. ફુલાવરમાં થોડા કીડા હોય એટલે આમ દેખી દેખીને સમારવાનું, એટલે શું કે કીડા હોય તો એ નીકળી જાય. અને સરખી રીતે પછી આવી રીતે સમારી અને આપણે એમાં આ તપેલી છે એમાં એક ગ્લાસ જેટલું આવી રીતે પાણી વેડી દઈશું. ફુલાવર મેં અહીંયા સમારી દીધું છે, તમે દેખી શકો છો આ ટાઈપનું રહે એવી રીતે સમારી દેવાનું. આપણે જ્યાં સુધી એક ઉભરો આવે ત્યાં સુધી આને આવી રીતે બાફી દઈશું. આને વધારે નહીં બાફવાનું, થોડો એક ઉભરો આવે ગરમ પાણીનો તરત ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અહીંયા ફુલાવર બફાય ત્યાં સુધી આપણે gota બનાવવાનું બેટર રેડી કરી દઈએ. અહીંયા આપણે ચણાનો લોટ લઈશું. ચણાનો લોટ હું એક વાટકી જેટલો લઈશ. પછી એક ચમચી જેટલો, થોડી મોટી ચમચી હોય ને એટલો ચોખાનો લોટ લઈશ અને એક ચમચી જેટલો સોજીનો લોટ લઈશ. જે થોડી મોટી ચમચી હોય એ પ્રમાણે તમે આવી રીતે લઈ શકો છો. આ બધી જ વસ્તુને હવે આપણે હલાવી દઈશું અને આમાં મસાલો કરી લઈએ. અહીંયા ફુલાવરમાં તમે દેખી શકો છો આવો ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. બેટર બનાવવા માટે મેં અહીંયા જે લોટ લીધો છે એમાં સૌથી પહેલાં આદુ અને લસણ મેં ટીચીને રાખ્યું હતું એ નાખી દઈશ. પછી આમાં ઓરેગાનો લીધો છે એક ચમચી એ લઈશ અને એક ચમચી જેટલું ચીલી ફ્લેક્સ અને થોડું મીઠું, વધારે નહીં, સ્વાદ અનુસાર, અને એક ચમચી જેટલી તેલ. તેલ પહેલેથી જ એડ કરી દઈશું અને પછી આપણે આ ચમચીથી થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આને આવી રીતે હલાવતા જઈશું. આમાં બીજું કંઈ જ નાખવાનું નથી, બસ આટલું જ એડ કરવાનું છે. આ બેટર મેં અહીંયા હલાવી દીધું છે, તમે દેખી શકો છો. આ બેટરમાં મેં કંઈ જ એટલી બધી વસ્તુ એડ કરી નથી, માત્ર બેથી ત્રણ વસ્તુ જ એડ કરી છે. અને આને આવી રીતે હલાવીને દસથી પંદર મિનિટ માટે આવી રીતે રેસ્ટ માટે મૂકી દેવાનું. પછી આપણે આના gota ઉતારીએ.
આ બેટરમાં આપણે હવે થોડું ખાવાનો જે સોડા આવે એ આટલું એક ચૂટકી જેટલો એડ કરી દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને આ બેટરમાં મેં થોડા ફુલાવર આવી રીતે એડ કરી દીધા છે. આપણે દેખી લેશો તેલ આવી ગયું છે કે નહીં. થોડું આવી રીતે બેટર અંબોરીને જો ઉપર આવી ગયું છે એટલે હવે તેલ આવી ગયું છે. તો આપણે આમાં ફુલાવર જે કરીને રાખ્યા હતા એ બી આમાં એડ કરી દઈશું થોડા થોડા કરીને. ફુલાવર મેં બધા આની અંદર આવી રીતે મૂકી દીધા હતા અને બધા હવે તળી દઈશ હું આવી રીતે. આ gota બનીને તૈયાર થઈ ગયા છે. આ ફુલાવરના gota બનીને રેડી થઈ ગયા છે. દેખો કેટલા મસ્ત બન્યા છે. આ ગોટાની રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.